જય શ્રી સ્વામિનારાયણ. ગઢપુરમાં ગોપીનાથજી મહારાજની મૂર્તિની બાજુમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવવામાં આવી છે, તેનો શું ઇતિહાસ છે, તે મૂર્તિ કઈ રીતે ત્યાં પધરાવવામાં આવી, કોણે પધરાવવામાં આવી અને ક્યારે પધરાવવામાં આવી, તે ઇતિહાસ આ વિડીયોમાં આપણે સાંભળીશું. સત્સંગના જૂના વૃદ્ધ સંતોમાં આ વાત પ્રસિદ્ધ છે અને સત્સંગની વાતોના પુસ્તકમાં પણ આ વાત પ્રગટ થયેલી છે કે મોટી બાની અવસ્થા વૃદ્ધ થતી ગઈ. તેઓ પંચોતેર વર્ષ વટાવી ગયા. મોટી બા એટલે બીજું કોઈ નહીં, જીવુબા. શ્રીજી મહારાજને સ્વધામ પધાર્યા પણ ત્રીસ ત્રીસ વર્ષના ગાળા વીતી ગયા, છતાં શ્રીજી મહારાજ મોટી બાને અક્ષરધામમાં તેડી જતા નથી. એકવાર મોટીબાએ સમાધિવાળા રામબાઈને મહારાજ પાસે સમાધિમાં મોકલ્યા અને પૂછાવ્યું કે મોટીબાને ધામમાં કેમ તેડી જતા નથી? શ્રીજી મહારાજે કહેરાયું કે ગઢપુરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવવાનો અમારો સંકલ્પ મોટીબા પૂરો કરે કે તરત જ અમે તેમને ધામમાં તેડી જઈશું. આથી મોટીબાએ તત્કાળ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને ગઢપુરથી વડતાલ પત્ર લખ્યો. આ વાત શ્રી હરિલીલામૃત કળશ દસમાં વિશ્રામ સોળમાં કહેલી છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને વાંચી શકો છો. મોટીબાએ આચાર્ય મહારાજને પત્ર લખ્યો. આમ મોટીબાના પત્રથી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે શ્રી ગોપીનાથજી મહારાજની મૂર્તિ જેણે ઘડી હતી એવા શ્રી નારાયણભાઈ મિસ્ત્રીને જ શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ ઘડવાનું કામ સોંપ્યું. મોટા યોગાનંદ સ્વામીના શિષ્ય રઘુવીર ચરણદાસજીને કામ ઉપર દેખરેખ રાખવા મોકલ્યા. નારાયણભાઈ મિસ્ત્રીના ઘરે જ તેના મુકામે વડોદરામાં જ આ મૂર્તિ ઘડતરનું કામ કરવાનું ઠરાવ્યું. શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પંચધાતુની છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ. ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા વખતે ગોપીનાથજીની મૂર્તિના જમણા હાથ તરફની ખાલી જગ્યા તે વખતે હતી, ત્યાં શ્રીજી મહારાજ ઊભા રહ્યા હતા અને પોતે હાથ લાંબો કરીને ગોપીનાથજી મહારાજના મસ્તક ઉપર મૂકેલો અને કહેલું કે અહીં અમે કેવા દેખાઈએ છીએ. આ જગ્યાએ ગોપીનાથજી મહારાજની મૂર્તિના જમણા પડખે પોતાનું હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ પધરાવવાનો સંકલ્પ કરેલો અને મોટીબાને મોઢે પોતે આ સંકલ્પની વાત પણ કરેલી. વળી આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ જે પોતાના દત્તક પુત્ર હતા તેમને ખાસ ભલામણ પોતે કરેલી. વળી એમ બોલ્યા નરવીર, તમે સાંભળો હે રઘુવીર, પ્રતિમા ગોપીનાથજી જેહ, જાણે મારું સ્વરૂપ છે તેહ. તોય પ્રગટનું ધરવાને ધ્યાન, ધાતુનું રૂપ મુજ સમાન. ગોપીનાથ પાસે પૂર્વે ઠામે, સ્થાપજો હરિ કૃષ્ણજી નામે. આમ શ્રી હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ પધરાવવાની વાત મોટી બાને કરેલી તે જ શ્રીજી મહારાજે સમાધિમાં રામબાઈ સાથે મોટી બાને યાદ દેવડાવી, એટલે તત્કાળ તાબડતોબ મૂર્તિ ઘડવાનું કામ રઘુવીરજી મહારાજે શરૂ કરાવી દીધું. આ બાજુ મૂર્તિ ઘડવાનું કામ ચાલુ થઈ ગયું. ગઢપુરની શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પંચધાતુની છે. પંચધાતુ એકત્ર કરવા માટે મોટીબાએ પોતાની પાસે પડેલા શ્રીજી મહારાજની પ્રસાદીના સોના ચાંદીના અલંકારો, તાંબાના અને કાંસાના શ્રીજી પ્રસાદીના વાસણો વગેરે બધા એક જગ્યાએ જમા કર્યા અને પછી ગઢડાથી ગાડાઓ ભરી ભરીને તેને વડોદરા મોકલવામાં આવ્યા. તે બધા જ પ્રસાદીના વાસણો અને પ્રસાદીની વસ્તુઓ તેને ઓગાળીને ભટ્ટાઓમાં રસ કરવામાં આવ્યો. તેનો ઢાળો બનાવવામાં આવતો. લગભગ બે વર્ષ આ ભગીરથ કામ ચાલુ રહ્યું. આમ સંપૂર્ણ મૂર્તિ સંવંત ઓગણીસો સોળમાં તૈયાર થઈ ગઈ. વિક્રમ સંવંત ઓગણીસો સોળમાં ફાગણ સુદ પાંચમના રોજ સવારમાં મંગળ મુહૂર્તમાં શ્રી રઘુવીરજી મહારાજના હસ્તે શ્રી હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી અને નિર્વિઘ્ન શ્રીજી મહારાજનો એ સંકલ્પ મોટીબાએ મૂર્તિમંત કર્યો. મહારાજનો આ જે સંકલ્પ હતો તે મોટીબાએ પૂર્ણ કર્યો. તેથી થોડાક જ દિવસોમાં સંવંત ઓગણીસો સોળમાં જેઠ સુદ પાંચમના રોજ મોટીબા સ્વતંત્રપણે જ્યાંથી પોતે પ્રગટ પરબ્રહ્મ શ્રી સ્વામિનારાયણની સાથે આ પૃથ્વી ઉપર પધાર્યા હતા તે અક્ષરધામમાં પાછા સીધાવી ગયા. જૂના જે વૃદ્ધ સંતો છે, વડીલો છે, તે સત્સંગીઓ એમ કહેતા કે મોટીબાના દેહને અગ્નિ સંસ્કાર કરવા માટે ઉન્મત્ત ગંગા તરફ લઈ જતા હતા, ત્યારે જે મોટીબાની ડોળી હતી, ડોળીમાં એટલું બધું વજન થઈ ગયું કે કોઈ ઉપાડી જ ન શક્યા. બહુ જ મૂંઝવણ થઈ કે હવે શું કરવું? મોટા મોટા સંતોએ પછી નિર્ણય કર્યો કે મોટીબાની ઈચ્છા શ્રીજી મહારાજના સમાધિ સ્થાન પાસે જ પોતાનું સમાધિ સ્થાન રહે એવી લાગે છે, માટે ચાલો જે જગ્યાએ ભગવાન સ્વામિનારાયણનો અગ્નિ સંસ્કાર કર્યો છે તે જગ્યાએ જઈએ. તેથી તેઓ તે તરફ ચાલ્યા. પછી લક્ષ્મીવાડી તરફ ચાલ્યા ત્યારે ડોળી હળવી ફૂલ થઈ ગઈ. પછી શ્રીજી મહારાજના અગ્નિ સંસ્કાર સ્થળથી જમણા હાથ તરફ થોડે દૂર મોટીબાનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. હાલ ત્યાં ઓટો કરી મોટીબાની ચિત્ર પ્રતિમા સ્થાપન કરવામાં આવી છે.
જેને મોટીબાનો ઓટો એ નામે આ સ્થાન સત્સંગમાં પ્રસિદ્ધ છે. અને મોટીબાને ઓટે સંજવારી વાળવી, મોટીબાને ઓટે દીવો કરવો, ઉધરસ થઈ હોય તો મોટીબાને ઓટે ગાંઠિયા ખાવા જવું વગેરે વિવિધ પ્રકારની માનતાઓ કરવામાં આવે છે. અને દીન દુખિયાના દુઃખ દર્દ મોટીબા દૂર કરી દે છે. કેટલાક અત્યંત પ્રેમી ભક્તજન તો વળી એમ પણ કહે છે કે શ્રીજી મહારાજ તે નારાયણ હતા અને મોટીબા તે લક્ષ્મીનો અવતાર હતા, માટે આ સમાધિ સ્થાને નાનકડું મંદિર બનાવી આરસ પહાણની લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિઓ પધરાવવી જોઈએ. મોટીબાઈ એ જ શ્રીજી મહારાજને આ ખેતરવાડી અર્પણ કરેલ છે, જ્યાં શ્રીજી મહારાજનું સમાધિ સ્થાન શ્રી હરિ સ્મૃતિ મંદિર છે. તે લક્ષ્મી સ્વરૂપ મોટીબાની વાડી હતી, તેથી શ્રીજી મહારાજે જ આ વાડીનું નામ લક્ષ્મીવાડી પાડેલું છે અને મહારાજને આ સ્થાન અતિ પ્રિય હતું. આવી રીતે આ વિડીયોમાં આપણે સાંભળ્યું કે કઈ રીતે ગઢપુરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને તે શા માટે અતિ પ્રસાદીની મૂર્તિ છે. જે જે પ્રસાદીની વસ્તુ હતું તે બધી જ પ્રસાદીની વસ્તુને ઓગાળીને આ હરિકૃષ્ણ મહારાજની આ પ્રસાદીની મૂર્તિના દર્શન કરીને અનેક દુઃખ દૂર થઈ જાય છે. જય શ્રી સ્વામિનારાયણ.